નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. ભગવાન ભોળાનાથને અતિપ્રિય છે આ ચાર રાશિના જાતકો. મહાશિવરાત્રિથી શરૂ થશે સુવર્ણકાળ. 26 ફેબ્રુઆરીએ મહાદેવને સમર્પિત મહાશિવરાત્રિનો તહેવાર મનાવવામાં આવશે. આ પર્વ દર વર્ષે ફાગણ કૃષ્ણ ચતુર્દશીએ મનાવવામાં આવે છે. જ્યોતિષ ગણતરી અનુસાર મહાશિવરાત્રિનું મંગલ પર્વ ભગવાન શિવની ચાર પ્રિય રાશિઓ માટે ખૂબ ઉત્તમ માનવામાં આવી રહ્યું છે. મિત્રો, bholanath હવે આ ચાર રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ ચાર રાશિઓ માટે 2025થી 2030 સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન આ ચાર રાશિઓને ભોળાનાથના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ ચાર ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે જે 2030 સુધી ભોળાનાથના આશીર્વાદથી ખૂબ શુભ સમય અનુભવશે. હું તમને આ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલા કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા ભોળાનાથના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય ભોલેનાથ લખો, જેથી ભોળાનાથના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે, અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ ભોળાનાથના આશીર્વાદથી જાણવી. નંબર 1, મેષ. મેષ રાશિના જાતકો, તમારા તમામ બગડેલા કાર્ય પૂર્ણ થઈ જશે. કરિયર વેપારમાં પ્રગતિ થશે. આવકના સ્ત્રોત વધશે. ઘરમાં વૃદ્ધોનું આરોગ્ય ઉત્તમ રહેશે. મહાશિવરાત્રિના દિવસે તાંબાના લોટામાં ગોળ અને લાલ ચંદન નાખીને શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. ભાગ્ય સુધરી જશે. મેષ રાશિના જાતકો માટે Mahashivratri એક અત્યંત શુભ સમય છે. મેષ રાશિ મંગળ દ્વારા શાસિત હોય છે, જે ઉર્જા, જિજ્ઞાસા અને ઉત્તેજનાના પ્રતીક છે. આ રાશિના જાતકોમાં આત્મવિશ્વાસ અને પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ સતત રહે છે, જે તેમને જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ માટે પ્રેરિત કરે છે.
મહાશિવરાત્રિના પવિત્ર અવસરે ભગવાન શિવની કૃપા મેષ રાશિના જાતકો માટે વિશેષપણે લાભકારી છે, કારણ કે આ તહેવાર આ જીવંત અને ઉર્જાવાન વ્યક્તિઓ માટે નવી સંભાવનાઓ અને સફળતાના દ્વાર ખોલે છે. Mahashivratri પર મેષ રાશિના જાતકો ભગવાન શિવની આરાધના, પૂજા અને રાત્રિ જાગરણ દ્વારા આત્મિક અને આધ્યાત્મિક મજબૂતી પ્રાપ્ત કરી શકે છે. આ પર્વ તેમના જીવનમાં શાંતિ, પ્રગતિ અને સમૃદ્ધિ લાવશે. મેષ રાશિના લોકો માટે આ સમય ધ્યાન, ધ્યાનસ્થ સ્થિતિ અને જાતને વધુ સારી રીતે સમજવા માટે શ્રેષ્ઠ છે. જો તેઓ શિવલિંગ પર જળ અને બિલ્વપત્ર ચઢાવશે, તો તેઓના જીવનમાંથી નકારાત્મકતાનો અંત આવશે અને નવા પ્રારંભ માટે શ્રેષ્ઠ તક મળશે. Mahashivratri ના પ્રસંગે મેષ રાશિના જાતકોને પોતાના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ પવિત્ર અવસર તેમને આત્મવિશ્વાસ અને અભ્યદાન આપશે, જે તેમની કાર્યક્ષમતા અને સફળતામાં વધારો કરશે. જ્યોતિષ શાસ્ત્રના આકારણ શાસ્ત્ર અનુસાર મેષ રાશિના જાતકો માટે આ સમય ક્રિયાશીલતાનો છે, જ્યાં તેમના દરેક પ્રયાસ સફળતાના શિખર સુધી પહોંચશે. સંક્ષેપમાં, Mahashivratri મેષ રાશિના જાતકો માટે ઉન્નતિ અને લાભનું દુર્લભ અવસર છે. જો તેઓ આ અવસરને શ્રદ્ધા અને સમર્પણ સાથે ઉજવશે, તો ભોળાનાથની કૃપાથી તેમના જીવનમાં નવી શ્રેષ્ઠતાનો આરંભ થશે. નંબર 2, કર્ક. કર્ક રાશિના જાતકોને ધનધાન્યની સરળતાથી પ્રાપ્તિ થશે. દેવાનો ભાર ઓછો થશે. ખર્ચ ઘટવાથી બેંક બેલેન્સ વધશે. ચાંદીના લોટાથી શિવલિંગ પર દૂધ ચઢાવો. કર્ક રાશિના જાતકો માટે Mahashivratri એક અત્યંત પાવન અને ફળદાયી અવસર છે. ચંદ્રમાના પ્રભાવ હેઠળ આવેલી આ રાશિ સંવેદનશીલતા, સ્નેહ અને કરુણાનું પ્રતીક છે. કર્ક રાશિના લોકોનું જીવન પ્રેમભર્યું અને સંબંધોના મજબૂત તંતુઓથી બંધાયેલું હોય છે, જે તેમને તેમના પરિવારમાં અને મિત્રમંડળમાં ખાસ સ્થાન આપે છે.
Mahashivratri ના પવિત્ર પર્વ પર ભગવાન શિવના આશીર્વાદ કર્ક રાશિના જાતકો માટે તેમને આધ્યાત્મિક અને શારીરિક મજબૂતી પ્રદાન કરી શકે છે. કર્ક રાશિના જાતકો માટે મહાદેવની કૃપા શાંતિ અને શાસ્ત્રોક્ત જીવવા માટે પ્રેરણાનું કાર્ય કરે છે. આ રાશિના લોકો માટે Mahashivratri નવા પ્રારંભનું અને જીવનના નવી દિશામાં આગળ વધવા માટે ઉત્તમ અવસર છે. તેઓ તેમના જીવનમાં આવેલા સકારાત્મક અને નકારાત્મક પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી પરમ શાંતિ મેળવી શકે છે. શિવલિંગ પર દૂધ, મધ અને ગંગાજળ અર્પણ કરીને તેઓ ભગવાન શિવના આશીર્વાદ પામી શકે છે, જે તેમના જીવનમાંથી તમામ પ્રકારના સંકટો દૂર કરશે. આ તહેવાર તેમના માટે નવા કાર્યક્ષેત્રો અને સંબંધો બનાવવાનું યોગ્ય સમય છે. આ અવસર પર તેઓ shiv ચાલીસાનું પઠન કરે અને ભગવાન શિવના મંત્રોના જાપ દ્વારા શિવજીને સમર્પિત રહે, તો તેમના જીવનમાં શ્રેષ્ઠ પરિણામો મળશે. કર્ક રાશિના જાતકો માટે આ સમય ખાસ કરીને કાર્યક્ષેત્રમાં નવી તક અને સફળતાના દ્વાર ખોલી શકે છે, જે તેમને લાંબા ગાળાના લક્ષ્યો સુધી પહોંચવામાં મદદ કરશે. કર્ક રાશિના લોકો માટે Mahashivratri એવી આગાહી કરે છે કે જો તેઓ આ દિવસમાં સત્કર્મો કરશે અને દાનધર્મમાં ભાગ લેશે, તો તેમની જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ બંને સાથે વધશે. bholanath ના આશીર્વાદ તેમની લાગણીઓ અને સંબંધોને વધુ મજબૂત બનાવશે, જેનો પ્રભાવ તેમના વ્યક્તિત્વ અને જીવનશૈલી પર સકારાત્મક રીતે દેખાશે. સંકલનમાં, Mahashivratri કર્ક રાશિના જાતકો માટે આર્થિક, શારીરિક અને માનસિક મજબૂતી લાવવાનો શિખર છે. આ અવસર પર સમર્પણ અને શ્રદ્ધા સાથે ભગવાન શિવની પૂજા કરવાથી તેમના જીવનમાં નવા આરંભની શરૂઆત થશે, જે સુખ, શાંતિ અને સમૃદ્ધિના પ્રવાહને પથરશે. નંબર 3, મકર. મકર રાશિના જાતકોને નોકરી વેપારમાં ખૂબ પ્રગતિ થશે. કોઈ જૂના રોકાણથી મોટો લાભ મળી શકે છે.
પાણીમાં કાળા તલ નાખીને શિવલિંગનો અભિષેક કરો. મકર રાશિના જાતકો માટે Mahashivratri એક અનોખું અને શુભ અવસર છે, જે તેમના જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને આત્મિક વિકાસ લાવવા માટે મહત્વપૂર્ણ સાબિત થાય છે. શનિગ્રહ દ્વારા શાસિત આ રાશિ મહત્વાકાંક્ષી, શ્રમશીલ અને સંગઠનશીલ છે. મકર રાશિના લોકોમાં પ્રતિબદ્ધતા અને શિસ્તના ગુણો વધુ હોય છે, જે તેમને કોઈપણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે આગળ ધપાવે છે. Mahashivratri ના પવિત્ર પર્વ પર ભગવાન શિવની કૃપાથી મકર રાશિના જાતકો તેમના જીવનમાં નવી તકો અને સફળતાના દ્વાર ખોલી શકે છે. આ પર્વ પર મકર રાશિના જાતકોને શિવલિંગ પર જળ, દૂધ, ઘી અને બિલ્વપત્ર ચઢાવવાથી અપ્રતિમ લાભ થશે. ભગવાન શિવની પૂજા અને આરાધનાથી તેઓ તેમના કાર્મિક બાધાઓમાંથી મુક્તિ મેળવી શકશે અને જીવનના દરેક ક્ષેત્રમાં સમાનતા અને પ્રગતિ અનુભવશે. આ અવસર તેમને આધ્યાત્મિક ઉન્નતિ માટે પ્રેરણા આપશે અને તેમના માનસિક તણાવમાં ઘટાડો કરશે. મકર રાશિના જાતકો માટે આ સમય મહત્વપૂર્ણ છે, કારણ કે તેઓના અભ્યાસ, વ્યવસાય અને પરિવાર ક્ષેત્રમાં શિવજીના આશીર્વાદથી મોટી સફળતાઓ મેળવી શકે છે. મકર રાશિના જાતકો માટે Mahashivratri એ આર્થિક સ્થિરતા અને વૃદ્ધિ માટે ખાસ ફળદાયી સાબિત થાય છે. ભગવાન શિવની કૃપાથી તેઓ લાંબા સમયથી અટવાયેલા કામમાં પ્રગતિ કરી શકશે. shiv તાંત્રિક વિધિ દ્વારા અને મંત્રોના જાપ દ્વારા મકર રાશિના જાતકો તેમની નકારાત્મક ઉર્જાને શાંત કરી નવી સકારાત્મક ઉર્જાને આકર્ષી શકે છે. આ પવિત્ર અવસર મકર રાશિના જાતકોને તેમના જીવનમાં શાંતિ અને પ્રગતિના નવા રસ્તાઓ શોધવામાં મદદ કરશે. Mahashivratri ના દિવસે મહાદેવને સમર્પિત પૂજા અને શ્રદ્ધા સાથે તેમણે કોઈ દાનધર્મ કરવો જોઈએ, જે તેમના માટે સકારાત્મક ફળ આપશે. આ સમય મકર રાશિના જાતકોને જીવનના અવરોધો દૂર કરવા અને આત્મવિશ્વાસને મજબૂત બનાવવા માટે શ્રેષ્ઠ છે.
સંકલનમાં, મકર રાશિના જાતકો માટે Mahashivratri શાંતિ, સમૃદ્ધિ અને જીવનના દરેક ક્ષેત્રમાં ઉત્કર્ષ લાવવાના પાયાના પથ્થર સમાન છે. મહાદેવની આરાધનાથી તેઓ પોતાના લક્ષ્યોમાં સફળતા મેળવી શકશે અને જીવનમાં શાંતિ અને સંતોષ અનુભવશે. નંબર 4. કુંભ. કુંભ રાશિના જાતકોને જીવનમાં ચાલી રહેલી કોઈ મોટી સમસ્યા દૂર થવાની છે. ગૃહ ક્લેશ કે માનસિક ચિંતાથી મુક્તિ મેળવશો. દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે. રૂપિયા પૈસા સાથે જોડાયેલી તંગી દૂર થશે. પિતાના સહયોગથી કોઈ મહત્વપૂર્ણ કાર્ય સંપન્ન થશે. Mahashivratri ના દિવસે પંચામૃતથી શિવલિંગનો અભિષેક કરવો. કુંભ રાશિના જાતકો માટે Mahashivratri એક અનોખું અને મહત્વનું પવિત્ર અવસર છે. શનિ ગ્રહ દ્વારા શાસિત આ રાશિ સ્વતંત્રતા, જિજ્ઞાસા અને પ્રગતિશીલ વિચારધારા માટે જાણીતી છે. કુંભ રાશિના જાતકો જીવનમાં નવું વિચારવા અને નવા માર્ગ શોધવા માટે જાણીતા છે. Mahashivratri નો પવિત્ર પર્વ તેમના જીવનમાં આધ્યાત્મિક શાંતિ અને પ્રગતિ લાવવા માટે એક વિશિષ્ટ તક પ્રદાન કરે છે. કુંભ રાશિના જાતકો માટે મહાદેવ ભગવાન શિવના આશીર્વાદ તેમને જીવનમાં નવી ઊંચાઈઓ પર પહોંચાડે છે. આ પવિત્ર અવસરે કુંભ રાશિના જાતકોને શિવલિંગ પર જળ, દૂધ, મધ અને બિલ્વપત્ર ચઢાવવાથી અપ્રતિમ ફળ મળે છે. તેઓ પોતાના જીવનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા અનુભવ કરે છે. કુંભ રાશિના જાતકો માટે આ અવસર નવા વિચાર અને નવી ઉર્જાને આવકારવા માટે શ્રેષ્ઠ છે. શિવજીના મંત્રોના જાપથી તેઓ પોતાના માનસિક તાણને દૂર કરી આત્મશાંતિ પ્રાપ્ત કરી શકે છે. આ રાશિના લોકો માટે Mahashivratri નવા પ્રારંભ અને નવી તકોનો પ્રતીક છે. તે તેમની વ્યાવસાયિક અને વ્યક્તિગત જીવનમાં નિર્ધારિત લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય છે. ભગવાન શિવના આશીર્વાદથી તેઓ તેમના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સફળતાનો અનુભવ કરી શકે છે.
ખાસ કરીને કુંભ રાશિના જાતકો માટે આ સમય કર્મફળના સિદ્ધાંતને સમજવાની અને જીવનમાં શિખર સુધી પહોંચવાની તક છે. આ પર્વ કુંભ રાશિના જાતકોને તેમના જીવનના દરેક ક્ષેત્રમાં સમતોલતા અને ઉન્નતિ પ્રદાન કરે છે. તેમની સ્વતંત્રતા અને દ્રષ્ટિ શક્તિ તેમની કરિયર અને સંબંધોમાં નવા દ્વાર ખોલે છે. શિવજીની કૃપાથી તેઓ તેમના જીવનના અવરોધો દૂર કરી શકે છે અને નવી શરૂઆત કરી શકે છે. કુંભ રાશિના જાતકો માટે Mahashivratri જીવનના દરેક પાસાને સંતુલિત અને પ્રેરણાદાયક બનાવવા માટે ઉત્તમ અવસર છે. સામાન્ય રીતે કુંભ રાશિના જાતકો માટે Mahashivratri સમર્પણ, શ્રદ્ધા અને નવી તકોનો પ્રતીક છે. આ પવિત્ર અવસર પર મહાદેવની આરાધનાથી તેઓ જીવનમાં શ્રેષ્ઠ પરિણામો મેળવી શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય bholanath જરૂરથી લખજો, જેથી ભોળાનાથની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.